હેલો ફ્રેન્ડ, કુકિંગ રેસિપીસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કારેલાનું શાક. તો અહીંયા કારેલાનું શાક આપણે સેવવાળું બનાવવાનું છે. તો અહીંયા મેં અઢીસો ગ્રામ કારેલા લીધા છે. તો કારેલા મેં અહીંયા ધોઈ અને લીધા છે અને અત્યારે ચોમાસાની ઋતુમાં એકદમ સરસ એવા કારેલા આપને માર્કેટમાં મળી જાય છે. તો અહીંયા આપણે બે સાઈડનો ભાગ છે તેને કટ કરી લેશું અને અહીંયા ચપ્પુની મદદથી જે ધારદાર હોય તેવું આપણે ચપ્પુ લેવાનું છે અને એને કટિંગ કરી લેશું. કેમ કે કારેલા હોય છે તેમાં બી હોય છે, એટલે ચપ્પુ ધારદાર હશે તો સરસ એવા તમારા કારેલા છે તે કટિંગ થશે. તો આ રીતે આપણે બધા કારેલા છે તેને કટિંગ કરવાના છે અને બી આખા હોય તેવા આપણે આ રીતે નાઈસની મદદથી આગળનો ભાગ હોય તો આ રીતે બી કાઢી લેવાના છે. તો ઇઝીલી આ બી છે તે નીકળી જાય છે. તો જમતી વખતે આપણે બી મોઢામાં ન આવે એટલા માટે આપણે બી કાઢી નાખીશું. તો અહીંયા આપણે બી બધા છે તેને કાઢી લીધા છે અને સાઈડમાં મૂકીશું. હવે આ કારેલા આપણું સરસ એવું કટિંગ થઈ ગયું છે. તો હવે કારેલામાં આપણે થોડુંક એવું મીઠું એડ કરીશું અને થોડુંક એવું આપણે હળદર પાવડર એડ કરીશું, એટલે જે તેની કડવાશ હોય થોડીક અમથી એ દૂર થઈ જશે. અહીંયા નમક મીઠું છે તે આપણે એક ચમચી જેટલું એડ કર્યું છે. અડધી ચમચી જેટલું આપણે હળદર પાવડર એડ કર્યું છે. હવે તેને આ રીતે આપણે મિક્સ કરી લેશું અને પંદર મિનિટ સુધી આપણે એને રહેવા દેશું. પંદર મિનિટ આ રીતે રહેશે એટલે તેમાંથી જે કડવાશ હશે તે દૂર થઈ જશે. તો તમે જોઈ શકો છો પંદર મિનિટ થઈ ગઈ છે અને હવે પાણી પણ સહેજ એવું નીકળી ગયું છે કડવું હોય. તો આ રીતે તમે કારેલા બનાવશો તો ખૂબ સરસ એવા ટેસ્ટી બનશે. તો હવે કારેલામાં હું અહીંયા પાણી એડ કરું છું. પાણીથી આપણે ધોઈ નાખશું એટલે તમારે કડવાશ હોય તે સાવ દૂર થઈ જશે. કારેલાનું શાક ખાતા હોય એવું લાગશે જ નહીં, એટલું સરસ ટેસ્ટી બનશે. અહીંયા આ શાક કારેલાનું બાળકો પણ ખાઈ શકે એટલું સરસ એવું બને છે અને પહેલીવાર બનાવતા હોય તો આ રીતે બનાવશો એટલે ખૂબ સરસ એવું ટેસ્ટી બનશે. તો અહીંયા મેં કુકર લીધું છે, આપણે કુકરમાં બનાવીએ છીએ, તમે પેનમાં પણ બનાવી શકો છો. તો અહીંયા મેં કારેલા ત્રણ ચમચી જેટલા આપણે તેલ એડ કર્યું છે, ત્રણ ચમચા જેટલું, કેમ કે કારેલામાં થોડુંક તેલ હોય તો સરસ એવા કારેલા લાગે છે અને આપણે સેવ એડ કરવાના છે એટલે એના પ્રમાણમાં આપણે તેલ એડ કરીશું. તો અહીંયા મેં એક ચમચી જેટલી રાઈ, આખી આખી રાઈ છે તે એડ કરી છે.
અડધી ચમચી આપણે હિંગ એડ કરીશું અને દસથી બાર જેટલા મીઠી લીમડીના પાન અને આદુ લસણની પેસ્ટ મેં અહીંયા એડ કરી છે, તેને આપણે મિક્સ કરીશું. અને તમે આદુ લસણ સ્કીપ્સ કરવા હોય તો પણ કરી શકો છો, જો ખાતા ન હોય તો. અહીંયા મેં બે ડુંગળી છે મોટા નંગ, એ આપણે કટિંગ કરી લીધી છે ઝીણી ઝીણી લાંબી ચિપ્સમાં અહીંયા મેં કટિંગ કરી છે. તો આ રીતે આપણે એને પણ ફ્રાય કરીશું. તમે આ ડુંગળી છે તેને બે મિનિટ જેવું આપણે સાતળી લઈશું. બ્રાઉન જેવી થાય ત્યારે આપણે એમાં ટમેટાં છે તેને એડ કરીશું. તો આપણી ડુંગળી છે તે ગેસની આંચ અહીંયા મેં ધીમી રાખી છે, ધીમા તાપે આપણે ફ્રાય કરીશું એટલે ખૂબ સરસ એવી કૂક થઈ જશે. અને સ્વાદ પ્રમાણે આપણે નમક એડ કરીશું. તો તમે જોઈ શકો છો આપણી ડુંગળી છે તે ફ્રાય થઈ ગઈ છે. તો હવે એમાં આપણે ટમેટાં એડ કરીશું. તો અહીંયા મેં એક ટમેટું મોટું લીધું છે, ઝીણું ઝીણું ચોપ કરી લીધું છે, તેને પણ આપણે મિક્સ કરી અને બે મિનિટ જેવું કૂક થવા દેશું એટલે ટમેટાં છે તે બધા સરસ એવા કૂક થઈ જશે અને પીગળી જશે. તો આ રીતે હલાવી અને આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહીશું એટલે જે કુકરના તળિયે ચોટે નહીં, એટલા માટે આપણે વચ્ચે વચ્ચે હલાવીશું અને કૂક થવા દઈશું. તો આ રીતે તમે શાક બનાવશો તો ખૂબ સરસ એવું ટેસ્ટી બને છે. અહીંયા કારેલા ફ્રાય કરવાની કે બાફવાની ઝંઝટ વગર આપણે શાક બનાવીશું. તો હવે આપણા કારેલા સરસ એવા કૂક થઈ ગયા છે. તો હવે આપણે એમાં થોડાક એવા મસાલા એડ કરીશું. તો અહીંયા મેં એક ચમચી જેટલું પાણી એડ કર્યું છે, કેમ કે પાણી એડ કરવાથી જે આપણા મસાલા કરીશું એમાં બળી ન જાય એટલા માટે. તો અહીંયા બે ચમચી જેટલું મેં લાલ મરચું પાવડર લીધું, અડધી ચમચી જેટલું હળદર પાવડર, એક ચમચી જેટલું જીરા પાવડર અને હવે તેને બરાબર મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો આપણો મસાલો છે તે એકદમ સરસ એવો રેડી થઈ ગયો છે. હવે એને થોડુંક કૂક થવા દેશું. તેલ થોડુંક છૂટું પડશે એટલે આપણે એમાં કારેલા એડ કરીશું. તો હવે તમે જોઈ શકો છો કારેલા પણ સરસ એવા કડવાશ છે તે દૂર થઈ ગઈ છે અને હવે આને આપણે મિક્સ કરી લઈશું અને એક મિનિટ જેવું એને ફ્રાય પણ કરી લઈશું. તો તમે જોઈ શકો છો એક મિનિટ જેવું આપણે થવા દઈશું અને પાછું આપણે હલાવી લઈશું એટલે જે મસાલો છે તે કારેલામાં એકદમ સરસ એવો બેસી જશે.
તો હવે અહીંયા આપણે એક મિનિટ થઈ ગઈ છે અને મેં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. વધારે પાણી તમારે એડ કરવાનું નથી, કેમ કે કારેલા બે સીટીમાં સરસ એવા બફાઈ જાય છે. એટલે આપણે બે વિસલ કરીશું અને એમાં મેં પાણી એટલા માટે એડ કર્યું છે કે આપણે સેવ એડ કરવાની છે આગળ. હવે આપણે એની બે વિસલ કરી લઈશું. હવે આપણી બે વિસલ થઈ ગઈ છે, તો હવે આપણે હવા કાઢી લઈશું કુકરમાંથી અને ચેક કરીશું કે આપણા કારેલા કૂક થઈ જ ગયા હોય છે બે સીટીમાં. તો તમે જોઈ શકો છો કારેલાનું શાક સરસ એવું બની ગયું છે અને હવે આપણે ચેક કરીશું કારેલા બફાઈ ગયા છે કે નહીં. તો તમે જોઈ શકો છો બે વિસલમાં જ આપણા કારેલા સરસ એવા કૂક થઈ ગયા છે. તો હવે આપણે ઉપરથી અહીંયા સેવ ઝીણી છે તે એડ કરીશું. આ રીતે તમે શાક બનાવશો તો ખૂબ સરસ એવું ટેસ્ટી બને છે અને નાનાથી લઈને મોટા બધા પણ આ શાક ખાઈ શકે એટલું સારું બને છે. તો હવે સેવ છે તેને મિક્સ કરી અને કુકરનું ઢાંકણ છે તમે બંધ કરી શકો છો, પણ મેં અહીંયા આપણે સર્વ કરવા માટે મેં ઢાંકણ બંધ કર્યું નથી. તમે ઢાંકણ બંધ કરશો એટલે સેવ સરસ એવી ફૂલી અને મિક્સ થઈ જશે. હવે અહીંયા મેં એક સર્વિંગ પ્લેટમાં આપણે એડ કરીશું. તો આ રીતે તમે કારેલાનું શાક બનાવશો તો સરસ એવું બને છે. તો ઉપરથી આપણે થોડીક એવી સેવ એડ કરીશું અને ધાણા છે લીલા તેને આપણે એડ કરીશું. તો અહીંયા અમારી રેસીપી બની અને રેડી થઈ ગઈ છે. તો અમારી રેસીપી સારી લાગી હોય અને વીડિયો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you.